સુરતના કતારગામ વિસ્તારમાં નજીવી બાબતે શ્રમિકની હત્યા કરનાર આરોપીઓ ઝડપાયા છે. મળતી માહિતી મુજબ બાકડા પર બેસવા મુદ્દે બે લોકો વચ્ચે ઝઘડો થયો હતો. ત્રણ અજાણ્યા શખ્સોએ શ્રમિકને માર માર્યો હતો, જેમાં શ્રમિકનું મોત નિપજતા સમગ્ર બનાવ હત્યામાં પલટાયો હતો. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે ત્રણ હત્યારા આરોપીને ઝડપી પાડ્યા હતા. આરોપીની ધરપકડ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મીમેર હોસ્પિટલથી જાણ થતાં પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલ. આ મારામારીમાં ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મીમેર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ, તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુરામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદિયા, રાહુલ સંજય સકપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગર નાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આ કામનો બનાવ છે એ બનાવની જગ્યાએ બેસવા બાબતેની સામાન્ય બાબતમાંથી ઉપસ્થિત થયેલ, જે અંગે મારામારી દરમિયાન આ કામના આરોપીઓએ ભોગ બનનારને ઢીક મૂકીનો માર મારતા એ પડી જતા એને હેમરેજિક ઈજાઓ થતાં એનું મૃત્યુ નિપજેલ હતું. તેથી પોલીસે આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.